બોલીએ ગૌ માત કી જય, ગાયત્રી માત કી જય, સદગુરુ દેવ કી જય, વિશ્વવંદનીય માતાજી કી જય, જગતગુરુ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે આપણે
મહારુદ્ર
ક્રિષ્ના ગીર ગૌશાળામાં ઊભા છીએ.
સિદ્ધ્યર્થમ
આ ગૌશાળામાં આજે મકરસંક્રાંતિના પવિત્ર દિવસે છપ્પન ભોગનો પ્રસાદ અર્પણ કરવામાં આવશે.
પર્વ પ્રસન્નતા સિદ્ધ્યર્થમ અદ્ય ગૌશાળાયા સગ્રહ યજ્ઞ કર્મ અહં કરીષ્યે તન્મે મનઃ.
તેના અનુસંધાને યજ્ઞનું પણ આયોજન છે, એ આપણે દર્શન કરી શકીએ એમ છીએ.
પાણી છોડી દેવાનું થાળાની અંદર. સંસ્કૃતમાં મેં બોલાયું, લગભગ સરળ સંસ્કૃતમાં બોલાયું છે. આપણે સંકલ્પ કર્યો કે આપણે આજથી આજની તારીખે આજનો પોષ મહિનાની અંધારિયાની અગિયારસના દિવસે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે આ ગૌશાળાને માં ગ્રહ શાંતિ સહિત આપણે યજ્ઞ કરવાનો છે એવો સંકલ્પ છે.
ગીર ગૌશાળામાં આજે ત્રણ કુંડી યજ્ઞનું આયોજન.
તમારા જન્મ કુંડળીમાં બધા ગ્રહો સાનુકૂળતા રહે, તમારી મનોકામના સિદ્ધ રહે, તમારા કુળદેવી તમારા ઉપર પ્રસન્ન રહે, ગૌ માતા પ્રસન્ન રહે, એ સંકલ્પ દ્વારા આપણે બધાનું કલ્યાણ થાય એ માટે આ સંકલ્પ કર્યો.
હવે હું આપને બધાને ગૌશાળામાં લઈ જાઉં, જ્યાં ગાયોને જે
ફરીવાર પાણીનો ચમચી તદંગતવેનો દિગરક્ષણમ કલશાર્ચનમ દીપધ્યાનમ સૂર્યધ્યાનમ ગણપતિ પૂજનમ સ્વસ્તિ પુણ્યાવાચનમ ગણેશ ગૌર્યાદિમાતૃકા પૂજનમ વૈશ્વદેવ સંકલ્પઃ.
છપ્પન ભોગ અર્પણ કરવાના છે એ આપણે જોઈ શકશું. આપણે અત્યારે ગૌશાળામાં પ્રવેશ કરી રહ્યા છીએ. એ ગૌશાળામાં રાખેલી ગાયો માટે જે છપ્પન ભોગ છે એ આપ જોઈ અને આપ કહેશો કે નહીં, આ ગૌશાળાના આયોજકોએ સરસ વ્યવસ્થા કરી છે. આ લીલી જુવાર છે,
ભાઈઓ ડાબો હાથમાં ચોખા રાખી અને જમણો હાથ રાખી દો.
ત્યારબાદ આ રજકો છે,
ચારેય દિશાની અંદર
આ માંડવીનો પાલો છે, આ સૂકી જુવાર છે,
બધા જ દિક્પાલ દેવતાઓ આપણા ઉપર પ્રસન્ન રહી આપણા યજ્ઞ કરવા માટે બેઠા છીએ, એ યજ્ઞની રક્ષા થાય એ માટે દિશા દિગ્રક્ષણમ, દિશામાંથી રક્ષા મળે એ આપણે મંત્ર દ્વારા
આ કપાસિયા છે. કપાસિયા આપણે ઘણા જોયા હશે, પરંતુ કેટલા ક્લીન કરેલા, સાફ કરેલા જોવા મળે છે. આ કપાસિયાનો ખોળ છે, ત્યારબાદ આ મકાઈનો ખોળ છે, ત્યારબાદ આ ટોપરાનો ખોળ છે,
દિશાની રક્ષા કરીએ છીએ. ઓમ રક્ષોહા વિશ્વચ રિંગણી દભિયો નિમયો હતે
તાજી ભાજી તાંજળિયાની ભાજી છે. અને આજે ગૌશાળામાં બધાને અગિયારસ હોવાથી ફરાળ વ્યવસ્થા ભાઈઓ માટે, ભાઈઓ બહેનો, આમંત્રિત મહેમાનો અને જે કોઈ આવે છે એના માટે આજે ભોજનને બદલે અગિયારસને અનુસંધાને પ્રસાદમાં ફરાળ વ્યવસ્થા રાખેલી છે.
અવસર્પંતુ તે ભૂતા એ ભૂતા ભૂમિ સંસ્થિતા સર્વતો દિશા.
ત્યારબાદ આપણા જોઈએ તો ગદબ છે, આ ફ્લાવર, ફ્લાવર પણ આખી નહીં, સરસ મજાની ઘરે શાક બનાવવાનું હોય એ રીતે સરસ સુધારી સાફ કરી અને રાખેલી છે. આ મકાઈ છે, મકાઈ ડોડા જે આપણે અમેરિકન ડોડા કહીએ છીએ અને જે આપણે બાફી અને કે ખાઈએ છીએ. આ દૂધી છે અને આ કાકડી છે. ત્યારબાદ આ ધાણાભાજી છે, બટેટા. આમ જોતાં જ એમ લાગે કે શાકભાજી રસોઈ બનાવવા માટેના હોય એમ છે. આ મગ છે, ફણગાવેલા મગ છે. આ ચણા છે, એ પણ ફણગાવેલા છે. મઠ છે, એ પણ ફણગાવેલા છે. આ વટાણા છે, આ ચોળી છે, આ લીલા ચણા છે, આ આંબા હળદર છે અને આ આદું છે. ત્યારબાદ આ ચોળી અને આ હળદર, આ મીઠો લીમડો છે, સરસ મજાના રીંગણા છે, મોગરી છે, આ ટીંડોરા છે, આ વાલોળ છે, આ તુવેર છે, ભીંડો છે, આમળા છે, બીટ છે, ગુવાર છે, લીંબુ છે, સુરણ છે, આ કાકડી છે, આ જુવાર છે, આ જવ છે, આ પાલક છે, સુવાની ભાજી છે, આ મકાઈ છે અને આ મિનરલ મિક્સચર છે. ત્યારબાદ હવે ફ્રૂટ વિભાગમાં જઈએ તો આ સફરજન સરસ મજાના છે, આ ચીકુ છે, જાણે આપણને ખાવાનું મન થઈ જાય એવા છે. આ સાકરટેટી છે, આ સ્ટ્રોબેરી છે,
તીર્થની પૂજા વરુણ ભગવાનનું ધ્યાન ધરો. ઓમ તત્વાજ્યામિ
કેળા છે, ગાજર છે, સરગવાના પાન છે, કોબી છે, ગોળ છે, મમરાના લાડુ છે, ગુલકંદ છે, કિસમિસ છે, અંજીર છે, આ બદામ પણ છે, કાજુ પણ છે, સરગવા છે, જીવંતી છે, સતાવરી છે, અશ્વગંધા છે, સાકર છે, તલ છે અને ખાવાના સોડા છે. આવી રીતે આ સરસ મજાનું બધા જ આવશે એ પોતપોતાના હાથે આ ગાયોને સરસ મજાનું ભોજન ગ્રહણ કરાવશે. ભોજન પણ આમાં રાખશે બધા જ અને ગાય માતા ખાશે, એમના હાથેથી જ ખવડાવશે. નાના બાઉલ રાખેલા છે, એ બાઉલમાં આપણે લઈ જવાના અને ભોજન આપણા હાથે જ કરાવવાનું. વિચાર કરો કેટલી મોટી સરસ સેવા ગાયોની આ ક્રિષ્ના ગૌશાળા દ્વારા ઉનાની અંદર થઈ રહી છે. ક્રિષ્ના ગીર ગૌશાળા દ્વારા ઉનાની અંદર થઈ રહી છે. આ ગૌશાળાનું સંચાલન જે જે સંચાલકો કરતા હશે એ પૈકી કલા દ્રષ્ટિવાળા શૈલેષભાઈ જે મારા પરિચયમાં છે, એમણે આ વ્યવસ્થાના મુખ્ય હિસ્સેદાર છે. અને વિચાર કરો કે આ ગાયોનું આટલો આવો જ ખોરાક નિત્ય આપવામાં આવે છે, એવી રીતે નહીં કે આજના પૂરતું જ છે, આવો બધો જ ખોરાક નિત્ય આપવામાં આવે છે. અને એ જ ગાયનું દૂધ, વિચાર કરો, એ ગાયનું દૂધ અને એ ગાયનું ઘી જ્યારે આપણે ખાઈએ તો પૌષ્ટિકતા આવે કે ના આવે? એટલા જ માટે આ સરસ મજાની ક્રિષ્ના ગીર ગૌશાળામાં આપ સર્વનું અભિવાદન. અને અહીંયા લખેલું છે, આવો ગાય સે પ્રેમ કરે, કઈ રોગો કો દૂર કરે. ક્રિષ્ના ગીર ગૌશાળા.